હાલો દીકા, એ દીકા, જો જો ને કે દીકા.
નિરાતે સમજો દીકા,
હા, આમ બરાબર એકવાર કયો.
દીકરા ધ્યાન, દીકરામાં ધ્યાન દેજો કે
એ દીકા નિરાતે સમજો તમે.
ચલો ભાઈ, અમે બધા જમી લીધું ને હવે લેડીઝ લોકો જમવા બેસી ગયા છે.
તમે પેટ પૂજા કરી લીધી એટલે હવે અમારો વારો.
આ પિક્ચર જોવાનું છે ભાઈ આપણે, શૈતાન. જોઈએ, અજય દેવગન તો છે, આર માધવન છે અને જ્યોતિકા સદાના હિરોઈન.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ હશો? કેમ કે તમે તો બધા મજામાં રહેજો. મારી તો મજા બગડી ગઈ હતી હમણાં, એટલે વિડીયો પણ આવ્યા નથી. અને ઘણાએ કોમેન્ટ પણ કરી કે વિડીયો કેમ નથી આવતા, અને રૂબરૂ ઘણાએ ફોન પણ કર્યા કે વિડીયો કેમ હમણાં તમે નથી નાખતા એમ, ઘણા સગા સંબંધીએ. એટલે હવે આજે અમે ભાઈ એક કામે જઈ રહ્યા છીએ, અમારા મિવાનભાઈ નું થોડુંક કામ છે. અને જો સાહેબ ગાડી ચલાવવા માંડ્યા છે અને ભાઈ રાજેન્દ્રભાઈ બેઠા છે બાજુમાં, વિહાન એની બાજુમાં, મિવાન મારા ખોળામાં, ભાભી બેઠા છે.
હા, હેલો, જય દ્વારકાધીશ બધા મિત્રોને. ભાઈ જો આજે છે ને આપણે જે આપણી ધન્નોને ઘરે મૂકીને જઈએ છીએ, આ જૂની ધન્નોને લઈને અમારા સાલે સાહેબની ગાડી છે ભાઈ, આ એમની લઈને જઈએ છીએ.
હા હા,
ને આજે જઈએ છીએ ભાઈ અમે rajkot, બરાબર? તમે આ કાચમાં મને જોઈ શકશો. rajkot જઈએ છીએ ભાઈ. મિવાનને છે ને ભાઈ આંખમાં તકલીફ થઈ ગઈ છે, એટલા માટે અત્યારે અમે બતાવવા માટે જવાનું છે. હવે એ કાલે એપોઇન્ટમેન્ટ લીધેલી છે અને ડોક્ટર આપણને કાલે પછી શું કહે છે એ તો બધું કાલે ખબર પડશે. પણ આજે હવે અહીંથી પહેલા અમારે જવાનું છે rajkot વિજયભાઈના ઘરે. વિજયભાઈ રૂપાણી નહીં હો, હા રૂપાણી નહીં, વિજયભાઈ, હા વિજયભાઈ રૈયાણી, હા એમ.
વિજયભાઈ ને તમે ઓળખો જ છો અમારા. હા, રૈયાણી.
એટલે ભાઈ rajkot અને વિજયભાઈ આવે એટલે આપણે એ જ નામ યાદ આવે હવે પેલા તો રૂપાણી સાહેબ જ એમ.
હમ
એટલે ચલો હવે જો અત્યારે અમે લગભગ છ વાગ્યા છે એટલે સાડા સાત આજુબાજુ rajkot પહોંચશું સાંજના.
દોઢ કલાકમાં પહોંચી જઈશું.
હા, દોઢેક કલાક પહોંચશું ને પછી ત્યાં જઈને હજી ધમાલ તો મચવાની જ છે, કેમ કે બધા છોકરા નાના નાના ભેગા થશે એટલે ધમાલ તો થશે જ તે એમાં.
હમ
અને અમારે જો ભાઈ હમણાં ઘણો સમય થઈ ગયો તો વ્લોગ નથી આવ્યો, કેમ કે મારા મેડમને મજા નહોતી અને તબિયત ખરાબ હોય ને પછી આપણે બે કામ તો થાય નહીં સાથે, એટલે હમણાં થોડોક અઠવાડિયાનો ગેપ પાડી દીધો હતો. અને ઘણા સબસ્ક્રાઈબરના ભાઈ અમને મેસેજ આવ્યા હતા કે ભાઈ તમે ખાસ કરીને વ્લોગ શરૂ જ રાખો એમ. અને હવે જો ફોન રાજેન્દ્રભાઈ હાથમાં લઈ લીધો છે, એ કે ભાઈ તમારું ફેસ નથી આવતું તો પછી તમે બોલો છો એ જ આવે છે, ખાલી ઓલું બેકગ્રાઉન્ડ મ્યુઝિક જેવું થઈ જાય ને.
હા એમ.
હવે જો ભાઈ અત્યારે છે ને, હા મીવાન ને અને આપણે I hope બધા આશા કરીએ સારું થઈ જશે જલ્દી.
હવે મીવાનને શું કે છે,
આંખની થોડીક તકલીફ છે અત્યારે, એટલે એ કાલે બતાવશું, બરાબર ને દાદા?
હા હા,
હા એમ. અને સાથે જો આ બકરા જુઓ તમે, દેખાણા બકરા?
હવે એને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે.
હા, અને અત્યારે જો રસ્તો જો એકદમ ક્લિયર રસ્તો છે, આપણે ખુલ્લો જ રોડ છે અને દોઢેક કલાકમાં પહોંચી જશું. ને વચ્ચે વચ્ચે હવે જો પાછળ તો જો જગ્યા ફૂલ થઈ ગઈ છે, વચ્ચે થેલો મૂક્યો છે, એક બાજુ કૈલું છે ને એક બાજુ છાંયું છે. વિહાનભાઈ બોલો જય દ્વારકાધીશ કયો બધાને. હા બોલો, જોશથી બોલો જય દ્વારકાધીશ.
વ્યવસ્થિત બોલ.
જય દ્વારકાધીશ.
હા એમ. ચાલો હવે સરસ મજાનું ગીત સાંભળતા સાંભળતા આપણે આગળ rajkot બાજુ જઈએ.
હવે મીવાનભાઈ કંઈક ગીત કે છે કે કાકા આ ગીત વગાડજો. કયું કે છો બેટા?
તાઈ તારે
આખું ગાતો? હું કેવું સરસ ગાજો, ગાતો ગા જલ્દી.
ગા એકદમ.
કે
તું તાર કાકા
તારે જો બુદ્ધિ મામા.
મન મોયું. વાહ વાહ. હવે દ્વારિકા દેશ જોયો, મૂર્તિમાં મન મોયું, અમારે મીવાનભાઈ નું ફેવરિટ ગીત છે એટલે વગાડવાનું છે. અને વિહાન નું ફેવરિટ કા વિહાન?
હા ચાલો આપણે હા એ જ ગીત સાંભળવાનું છે આપણે બધાને.
હા, મારું ફેવરેટ છે.
એ દ્વારિકા દેશ જોયો, મૂર્તિમાં મન મોયો, શામળિયાને ભાળી રોયો, ગોમતીમાં પાપ ધોયો.
મૂર્તિમાં મન મોયું, શામળિયાને રોયો, રૂઠેલા રૂકમણી જોયા.
રાજકોટમાં આવીએ ને એટલે પહેલા જ આપણને છે ને ભાઈ જો એન્ટ્રીમાં જ તે આજી ડેમ જોવા મળે ભાઈ.
આજી દેખાય. હા,
અને અત્યારે તો સાંજનો ટાઈમે થઈ ગયો છે એટલે થોડું ટ્રાફિક તો ભાઈ હશે હો અંદર.
ટ્રાફિક કેવું કશે હશે?
હજી રાજકોટની અંદર એન્ટ્રી કરશું ને એટલે ટ્રાફિક તો જોવા મળશે જ તે. અને આજે પાછું વીકેન્ડ નથી ને એટલા માટે, વીકેન્ડ હોય ને હજી રવિવાર કે શનિ રવિ હોય તો થોડુંક ઓછું ઓછું જોવા મળે એમ.
હા.
અત્યારે તો હવે મળશે તો ખરું જ તે. હવે જો ને ધીમે ધીમે ચાલુ તો થઈ જ ગયું છે ટ્રાફિક. જોઈએ, કાંઈ વાંધો નહીં. વિજયભાઈના એના ફોન આવી ગયા છે, ક્યારના રાહ જોવે છે કે ભાઈ હવે રાજેન્દ્રભાઈ તમે જલ્દી આવો એમ. ક્યાં
હમ અને તમારું શું નક્કી થયું છે?
હવ
અમારે અમારે પછી જવાનું છે ભાઈ movie જોવા માટે.
શૈતાન.
શૈતાન જોવા જવાનું છે, શૈતાન. ચાલો જો ભાઈ હવે ટ્રાફિક શરૂ થઈ ગયું છે એટલે થોડુંક ડ્રાઇવિંગમાં ધ્યાન આપી દઈએ અને ફરીથી પાછા મળીએ. ટ્રાફિક છે ને ગજબ.
બસ બસ બસ
આપણે કીધું જ તું કે ટ્રાફિક જોવા મળશે જ તે, અને rajkot આવ્યો ને ટ્રાફિક ન મળે એવું તો બને જ નહીં.
હમ
બસ બસ બસ.
પણ તોય આમ ગણો ને તો થોડુંક આપણને ઓછું લાગ્યું, કેમ કે હજી સાડા સાતનો સમય થયો છે એને હિસાબે.
હા,
બાકી તો સાડા આઠ આજુબાજુ તો ભાઈ ફૂલ ટ્રાફિક હોય. ચાલો હવે ફટાફટ પહોંચી જઈએ આપણે વિજયભાઈના ઘરે. પછી ભાઈ rajkot દર્શન કરતા જાઓ તમે અને પછી પહોંચીએ વિજયભાઈના ઘરે.
વિજયભાઈ ની ઘરે પહોંચી ગયા. કેમ
વિજયભાઈ નું ઘર આવી ગયું. અને હવે હા, રૂપાણી નહીં, પેલા ભરત મિલાપ થાય છે.
વિજયભાઈ રૈયાણી હો ભાઈ, વિજયભાઈ રૂપાણી નહીં. હા હા, ભરત મિલાપ.
અમે આબુ ગયા હતા ને ત્યારે તે મળ્યા હતા, હાથ ભાંગ્યો ને ત્યારે, હવે અત્યારે પાછા મળ્યા છે.
અત્યારે
તો ઈ જ પ્રેમ હોય, ડબલ.
પ્રેમ તો ઈ જ ને, એક જ હાથ ભાંગ્યો, હજી બીજો ભાંગવાનો છે આપણે,
પ્રેમ તો હા ના હો, હવે નહીં, પગે લાગવી કા હાથ ભાંગવાનો તો તો બાપા. હું વિજયભાઈ મજામાં?
હજી બીજો ભાંગવાનો છે.
મજા.
તમને જય શ્રી કૃષ્ણ. ઘણા ટાઈમે મળ્યા.
હા તો
બચ્ચા પાર્ટી મજા આવી જાય હો.
હા, બચ્ચાને મજા આવશે.
હા જો અંદર હમણાં જો
હું નિમિત્તા મજામાં?
જો તો આમ છે.
બસ સારું છે.
એ કાંઈ નથી હવે,
આય જો હાથ એટલો સીધો થાય છે એમ બતાવે છે.
હજી હજી અહીંથી છે ને મુવમેન્ટ, હા અહીંથી મુવમેન્ટ હજી એમ તો ટાઈમ લાગશે ભાઈ, અહીંયા આખા સળિયા આવ્યા છે ને.
એ બધું થઈ જાય, ટાઈમ લાગે.
ચાલો
થઈ જશે સારું.
એ મારો ભાઈ
હા સારું થઈ જશે.
મારો ભાઈ કે
વાત કરો. ચાલો યશુભાઈ દીકરો જો
ઓકે કે હું યશવી મજામાં?
મજામાં.
હું કે છે?
આવો આવો એમ કે છે.
આવો આવો, સ્વાગત કરવા ઉભા રહી ગયા ને.
હા સ્વાગત ઇંગ્લિશમાં બોલે છે, welcome welcome.
હા, એટલે આપણને સમજાતું નથી. એ તું કેમ કઈ બોલતો નથી? હે,
ડાયો થઈ ગયો.
હું બચ્ચા પાર્ટીની ધમાલ ચાલુ થઈ ગઈ છે. થોડીક વાર તો શાંતિથી રહેશે, પછી હમણાં ધબધબાટી કાવી. હા હે રામ,
એનું તો ચાલુ જ છે ક્યારનું.
તું રાહ જોતો તો? એ છોકરા કેમ બોલતો નથી? એટલે શરમાઈ ગયો, શર્મિલી ટાગોર બની ગયો આ તો.
લાગે શરમ.
જો આ જો અત્યારે જો જમવાનો ટાઈમ થઈ ગયો ને તોય એમને તો અત્યારે બસ આ જ બધું શરૂ રાખશું. કેમ હે ફ્રૂટ ખાવાનું છે એમ?
ફ્રૂટ ખાઈ દ્રાક્ષ ખાવી.
તમે રોટલી બનાવો છો?
પનીર પરોઠા.
પનીર પરોઠા, હું વાત છે. હા પછી ડાયટિંગ એના અત્યારે પનીર પરોઠા. અને જો ભાઈ અહીંયા હવે આપણે જમવાની, હા એમ જમવાની તૈયારી થવા મળી છે. અને અહીંયા ટીવી ની મજા માણે છે બધા. અને વિહાનભાઈ તો સાવ થાકી ગયો છો, શાંતિથી બેસી ગયો. રામુ સામે પોપટની સાથે બેસી ગયો છે.
નહીં, રાજેન્દ્રભાઈ કે કે પછી કે ડાયટિંગ ડાયટિંગ કરે તો નિમિતા કે ખાઈ પીને જલસા કરવાના, થોડીક ડાયટિંગ કરી લેવાની. દીકરામાં ધ્યાન દેજો કે
એક વાર કયો બસ બસ
એ દીકરા નિરાતે
ભાઈ દીકા બરાબર જમજો.
મામી અને કાકી.
જો ભાઈ આ રીતે જ આનંદ કરવાનો છે. જો બધું પીરસાવા મળ્યું છે ને જમી લઈએ ફટાફટ. અને જમીન પછી અમારે તો જવાનું છે ભાઈ movie જોવા માટે.
પેટના છે.
અમે જઈએ છું movie જોવા માટે અને હવે આ લોકો પછી જે અહીંયા કરે એ બધા. કેમ યશવી? ચલો ભાઈ અમે બધા જમી લીધું ને હવે લેડીઝ લોકો જમવા બેસી ગયા છે.
તમે પેટ પૂજા કરી લીધી એટલે હવે અમારો વારો છે પેટ પૂજા કરવાનો.
હા એમ દીકાએ જમી લીધું ને? હા દીકાએ જમી લીધું ને જો હવે ગામમાં જવા માટે નીકળી ગયા. ચલો ભાઈ અમે તો ભાઈ અત્યારે પિક્ચર જોવા માટે આવી ગયા છીએ. કયું જોવાનું છે વિજયભાઈ?
શૈતાન શૈતાન.
શૈતાન. શૈતાન છે ભાઈ જોવાનું.
હા,
જો સામે લાગ્યું જ છે બોર્ડ.
દ્રશ્યમ દ્રશ્યમ થ્રી નો પોસ્ટર છે જો.
બધું હતું એમનું થઈ ગયું છે, હાથ પાણી
આ આ તો ભાઈ અજય દેવગન નું છે. હા અજય દેવગન નું છે movie.
દ્રશ્યમ થ્રી નો
એમ નહીં, આમ જો,
હા જબરદસ્ત movie છે ભાઈ, દેખાય છે.
આ હાથ જોવો.
જો ભાઈ આ movie જોવાનું છે શૈતાન, અને કંઈક સારું જ લાગે છે જોવામાં તો. પછી હવે જોઈને રિવ્યુ આપશું કેવું લાગે છે, બરાબર છે? ડાયરેક્ટલી તો અત્યારે ખબર છે નહીં, પોસ્ટર જોતા દ્રશ્યમની યાદ આવી ગઈ.
ગુજરાતી પિક્ચર ઓલું વધ કે હમણાં આવ્યું હતું ને હિતેન કુમારનું, એનું રીમેક છે.
હા હિતેન કુમારનું, બરાબર. ચાલો ભાઈ ગુજરાતીમાંથી આ બનાવ્યું છે હિન્દી. કઈ નહીં જોઈ લઈએ પછી તમને રિવ્યુ કહેશું કેવું છે એમ.
ચાલો પેટ પૂજા કરી લીધી અને થોડુંક હજમ કરી આવીએ. કેમ ચાલવા જવું છે ને આ છોકરાઓને તે થોડીક વાર બહાર લઈ જાય ને તો બાંધવાનું થોડુંક ઓછું થાય. ધબધબાટી બોલાવે છે ત્રણેય. કેમ વિહાન?
આ પિક્ચર જોવાનું છે ભાઈ આપણે શૈતાન. જોઈએ, અજય દેવગન તો છે, આર માધવન છે અને જ્યોતિકા સદાના હિરોઈન. જોઈએ કેવું છે. થિયેટરમાં તો બહુ કઈ ભીડ છે નહીં અત્યારે. અને આપણે તો જો સાદું પાન ખાઈ લીધું છે, મીઠું પાન. આ પણ નવું કંઈક આવવાનું લાગે છે, મેદાન. ચલો જઈએ અંદર હવે.
જો ચાલવા તો નીકળ્યા પણ વિહાનભાઈએ તેડવાનું વેન કર્યું અને હવે હું તેડીને ચાલી નથી શકતી. ચાલુ જ છે બધું. એને શું છે?
એને ગાડીનું વેન કર્યું છે.
A few moments later.
ચલો movie પૂરું થઈ ગયું ભાઈ અને આવી ગયા છે બહાર અમે અત્યારે. અને ભાઈ જબરદસ્ત movie છે હો ભાઈ, જબરદસ્ત. પણ બાળકોને જોવા જેવું નથી. બાળકોને અને કોઈ ફિમેલ હશે ને તો ફિમેલને થોડીક તકલીફ પડે એવું છે, બરાબર ને દાદા?
હા, પિક્ચર બહુ જોરદાર છે.
જોરદાર મસ્ત movie છે. આમ આમ શું છે કે ભાઈ એક આમ જાદુ ટોના ઉપર છે, પણ મજા આવે એવું પિક્ચર છે આમ, બરાબર ને? ચાલો ભાઈ, હા છેલ્લે સુધી એમ દ્રશ્યમ કેમ હતું, દ્રશ્યમની યાદ દેવરાવી આપણને એમ.
પકડી રાખજે ઠેઠ સુધી. રેશમ જે જેવું જોરદાર.
અને જબરદસ્ત movie ભાઈ, બહુ મજા આવી હો ભાઈ. ચાલો હવે ઘર બાજુ જઈએ, મળીએ પાછા. ચલો
ચાલવા તો ગયા પણ વિહાનભાઈએ તેડી તેડીને થકવાડ દીધા અમને ત્રણેયને, એટલે અમે આવી ગયા પાછા ઘરે. અને હવે આજનો વ્લોગ પણ પૂરો કરવાનો સમય આવી ગયો છે. અને હવે આગળના વ્લોગમાં તમે જોશો, મિવાનને એપોઇન્ટમેન્ટ લઈ લીધી છે ડૉક્ટરની અને અમે ત્યાં લઈ જવાના છે એને. હવે ડૉક્ટર એમને શું કહે છે આગળના વ્લોગમાં તમને જોવા મળશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારા મિવાન માટે પ્રાર્થના પણ કરજો કે કંઈ વધારે ઇસ્યુ ન હોય.
આપે મને.
જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.
ગયા.